શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે શ્રી હનુમાનજીની શોભાયાત્રા નીકળી. બજરંગ દળના આરાધ્ય દેવ શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભાવનગર મહાનગર બાબા સાહેબ આંબેડકર પ્રખંડ પ્રેરિત શ્રી હનુમાનજી મહારાજની શોભાયાત્રા ડીજેના તાલ સાથે સાંજે સાડા પાંચ કલાકે કેસરી હનુમાનજી મંદિર, માઢિયા રોડ, શેરી નંબર એક, કુંભારવાડા સર્કલ પાસેથી સાધુ સંતો મહંતોના હસ્તે પ્રસ્થાન થઈને વાજતે ગાજતે કુંભારવાડા વિસ્તારમાં ધનાભાઈની ચાની હોટલ, બાથાભાઈનો ચોક, શિકોતર માતાના મંદિર, શેરી નંબર આઠ, ચાણક્ય સ્કૂલ, શીતળા માતાજીના મંદિરથી નારી રોડ, કુંભારવાડા સર્કલ ફરીને નિજ મંદિર શ્રી કેસરી નંદન હનુમાનજી મંદિરે જયઘોષ બાદ પૂર્ણ થઈ હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા.
ભાઈબંધ, આજે અ, શું કાર્યક્રમ છે અને ક્યાંથી પ્રારંભ કરશો અને ક્યાં ક્યાં જશે યાત્રા?
હરદીપ પરમાર, બજરંગ દળ વલ્લભ પ્રમુખ, ભાવનગર મહાનગર. આજરોજ હનુમાન જન્મો જન્મોત્સવ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભાવનગર મહાનગર દ્વારા આયોજિત હનુમાન જન્મોત્સવની શોભાયાત્રા, ભગવાન શ્રી હનુમાનજીની શોભાયાત્રા કુંભારવાડા સર્કલથી કાઢવામાં આવી રહી છે. આ આ શોભાયાત્રા કુંભારવાડા અને કુંભારવાડા વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં ફરશે અને જ્યાંથી શરૂ કરવામાં આવી છે ત્યાં જ તે પૂર્ણ થશે. અસ્તુ, જય શ્રી રામ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.